આજે મોગરી અને કોબીનો સંભારો બનાવીશું અને તમને ખબર જ છે કે મોગરી વિટામિન સીથી ભરપૂર છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો મોગરી જોઈશે. તો આ 150 ગ્રામ મોગરી લીધી છે, આ ટાઈપની મળે છે અને મોગરી એટલે મૂળાની સિંગ કહેવાય છે અને ખાસ કરીને શિયાળામાં આ મોગરી ઉપલબ્ધ હોય છે અને આ મોગરી ચોક્કસપણે ખાવી જોઈએ. તો મેં એને ધોઈ લીધી છે. હવે એને ટુકડા કરી લઈશું. તો ઉપરનો અને નીચેનો ભાગ આપણે કટ કરી લઈશું અને મોગરીના ટુકડા કરી લઈએ. શિયાળામાં આપણે 2 મહિના જો મોગરી ખાઈએ ને તો આખું વરસ તંદુરસ્તી રહે છે એવું કહેવાય છે. મોગરી શિયાળાનું સુપર ફૂડ ગણાય છે, તો ચોક્કસપણે આ રીતે એનો આહારમાં ઉપયોગ કરવો જ જોઈએ. તો જુઓ, આ રીતે બધી મોગરીને કટ કરી લીધી છે મેં. હવે એની સાથે આપણે કોબી જોઈશે. તો આ અડધી કોબી લીધી છે, એટલે નાની કોબીનો દડો હતો. તમને કોબી જેટલા પ્રમાણમાં ભાવે એટલા પ્રમાણમાં લેવાની. તો થોડા મોટા ટુકડામાં કોબીને કટ કરીશું. સંભારામાં તમે જોયું હશે કે દરેક વેજીટેબલ્સ થોડા મોટી સાઇઝમાં જ કાપવામાં આવે છે, કોબી પણ. તો જુઓ, આ રીતે કટ કરી લીધી છે. હવે ટામેટું લઈશું. મારી પાસે આ ગ્રીન ટામેટું છે. તમે આ ગ્રીન ટામેટું નહીં હોય તો આપણું રેડ કલરનું નોર્મલ ટામેટું આવે છે ને, એ પણ લઈ શકો, પરંતુ આનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તો એક ટામેટું લીધું છે. હવે આ 2 મોડા મરચાં લીધા છે, એને પણ થોડા કટ કરી લઈશું અને સંભારામાં ઉમેરવાના છીએ. તો જુઓ, બધું તૈયાર થઈ ગયું. હવે સંભારો બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે ગેસ પર. તેમાં 1 ચમચી તેલ મૂક્યું છે અને હાફ ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. અને સૌથી પહેલાં મોગરીને આપણે અંદર એડ કરીએ અને આ મોડા મરચાં જે કટ કર્યા છે એ ઉમેર્યા. 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી અને સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અત્યારે અને 1 મિનિટ જેટલું સાંતળી લઈશું. સંભારો કાચો પાકો જ રાખવામાં આવે છે, એને વધારે કૂક નથી કરવામાં આવતો. તો જુઓ, આ રીતે થોડો કૂક થાય ને એટલે હવે આપણે એની અંદર ટામેટાં ઉમેરી દઈશું. ટામેટુંને પણ વધારે કૂક નથી કરવાનું, એકદમ ગળી જાય એ રીતના નથી કરવાનું, એ ખાસ ધ્યાનમાં રાખવાનું. અડધી મિનિટ ટામેટું સતળાઈ જાય એટલે આપણે કોબી ઉમેરીશું. કોબીને પણ વધારે કૂક નથી થવા દેવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. અને જમતા પહેલાં જો આ સંભારો તમે એક નાની બાઉલ ભરીને જો ખાઈ લો તો ડાયટ કરનાર માટે પણ ખૂબ જ ઉપયોગી થઈ રહેશે.
હવે ધાણા જીરું પાવડર છે 1 ચમચી અને મરચું આપણે મોડું ઉમેર્યું છે. તમે તીખાસ વધારે પસંદ હોય તો કટ કરીને ઉમેર્યું તે મરચું ઝીણું તીખું આવે છે ને એ ઉમેરજો, પરંતુ મારા ઘરે થોડું ઓછું ખવાય છે એટલે મેં સાધારણ મરચું ઉમેર્યું છે. અને સંભારામાં ખાંડ ઉમેરવામાં આવે જ છે, ખાટો મીઠો હોય છે, તો મેં પોણી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમને ખાંડ પસંદ હોય એટલી વધારે કે ઓછી ઉમેરી શકાય. હવે મિક્સ કરીને અડધી મિનિટ રાખીશું એટલે આપણો સંભારો તૈયાર થઈ જશે. જુઓ, સરસ આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દીધો છે અને હવે 1.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેર્યો છે. અને સિઝનમાં આ લીલું લસણ બહુ જ સરસ મળે છે, તો બારીક કટ કરીને ઉમેર્યું છે અને કોથમીર ઉમેરી છે. તો હવે સર્વિંગ કરીશું. તો આ થયો મોગરી અને કોબી તેમજ ટામેટાનો ચટપટા સ્વાદવાળો સંભારો. ઉપરથી કોથમીર અને લસણથી ગાર્નિશ કર્યું છે. તો આ થયો આરોગ્યવર્ધક એવો સંભારો કે જે પાચન સુધારે છે અને કબજિયાત પણ દૂર કરે છે. તો ચોક્કસપણે શિયાળામાં જ્યાં સુધી મોગરી મળે ત્યાં સુધી એનો આહારમાં ઉપયોગ ચોક્કસપણે કરીએ અને તંદુરસ્ત રહીએ. અને તમને આ રેસીપી કેવી લાગી અને તમારા ઘરમાં સંભારો કોઈક અલગ ટાઈપથી બનાવતા હો તો મને ચોક્કસ જણાવજો અને તમારું ધ્યાન રાખજો. અને આ